નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં ફાયર સેફ્ટી તેમજ બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ ન હોવાને લીધે ત્રણ મિલકતોને seal કરી દેવામાં આવી છે. મહાનગરપાલિકાના fire_brigade વિભાગ દ્વારા ફાયર સેફ્ટી મામલે તપાસ કરીને નોટિસ તેમજ સીલિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. fire_brigade ટીમ દ્વારા શહેરની સેન્ટ મેરીસ હાઈસ્કૂલમાં ફાયર ઇન્સ્ટોલેશન નહીં હોવાથી હાઈસ્કૂલના એક્સેલન્ટ ગ્રુપ સ્ટાર બેન્ચના બિલ્ડિંગને seal કરવામાં આવ્યું છે. અકવાડામાં આવેલ બંસરી હોટેલ એન્ડ રિસોર્ટને પણ ફાયર સેફ્ટી સિસ્ટમના અભાવે seal કરવામાં આવ્યું છે. આ ઉપરાંત શહેરના રિંગ રોડ પર આવેલ જીકે પારેખ હોલનું બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ ન હોવાથી હોલને seal કરવામાં આવ્યો હતો. ફાયર સેફ્ટી મામલે તપાસ ઝુંબેશ શરૂ રહેશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.